અમદાવાદમાં ફરી એકવાર બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. અમદાવાદ ગ્રામ્ય કોર્ટને આ ધમકી આપવામાં આવી છે. સવારે 4 કલાક 7 મિનિટે એક ઈમેલ મળ્યો હતો. 19 RDX, IED જેવા બ્લાસ્ટ કરવાનો પણ ઈમેલમાં ઉલ્લેખ કરવામાં આવેલો છે. અમદાવાદ ગ્રામ્ય કોર્ટને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. સવારે 4 કલાક અને 7 મિનિટે એક મેલ મળ્યો હતો, જેમાં 19 RDX અને IED જેવા બ્લાસ્ટ કરવાનો ઉલ્લેખ છે. વિગતો મેળવીશું સંવાદદાતા અર્પિત દરજી પાસેથી. અર્પિત, સ્કૂલો પછી હવે અમદાવાદ ગ્રામ્ય કોર્ટને પણ બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે.
પાછલા કેટલાક દિવસો અને મહિનાઓથી બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકીઓ જે મળી રહી છે એ સિલસિલો હજુ યથાવત છે. ગઈકાલે સૌથી પહેલા વડોદરાના સમાચાર સામે આવ્યા, અમદાવાદ શહેરની શાળાના સમાચાર, આજે સૌથી પહેલા વડોદરા કોર્ટ અને પછી અમદાવાદ કોર્ટની પણ વિગત સામે આવી છે, જેમાં જે નવરંગપુરા વિસ્તારમાં કોર્ટ આવેલી છે ત્યાં આ ધમકી ભર્યો મેલ મળ્યો હતો, એને ઉડાવી દેવાની ધમકી મળી હતી. ધમકીની ગંભીરતાને લઈને સ્થાનિક પોલીસ અને બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. કોર્ટમાં એ પ્રકારની કોઈ અફરાતફરીનો માહોલ નથી, સુવ્યવસ્થિત રીતે કોર્ટનું કામકાજ ચાલી રહ્યું છે, એટલે કોઈ ચિંતાજનક બાબત નથી સામે આવી. પ્રાથમિક તપાસ સ્થાનિક પોલીસ દ્વારા કરવામાં આવી, એમાં પણ કોઈ વાંધાજનક ચીજ વસ્તુ નથી મળી આવી. પણ આ પ્રકારે જે મેલ મારફતે પાછલા કેટલાક દિવસોથી જે કારસો રચવામાં આવ્યો છે અને જે મેલ મળી રહ્યા છે એ શાંતિ ડહોળાવવાનો પ્રયાસ ક્યાંક કરવામાં આવી રહ્યો છે, એ પ્રકારનું સ્પષ્ટ અહીંયા ફલિત થયેલું જોવા મળી રહ્યું છે. પણ સ્થાનિક પ્રશાસન, પોલીસ દ્વારા અને લોકોનો પણ સહયોગ મળી રહ્યો છે, જેથી કરીને હાલ જે ધમકીઓ મળી એમાં કોઈ પણ ચિંતાજનક વાંધાજનક ચીજ વસ્તુ કે બાબત નથી મળી આવી.
જી અર્પિત, આભાર જાણકારી માટે.